તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ આઈ ખેડૂત પોર્ટલ પર વિવિધ યોજનાઓ શરૂ કરવામાં આવી છે. તે યોજના નીચે પ્રમાણે આપવામાં આવેલી છે. પંપસેટ, તાલપત્રી, પાક સંરક્ષણ સાધનો, પાવર સંચાલિત, વોટર કેરિંગ પાઇપલાઇન, આ ચાર પ્રકારની સાધન સહાયની તમામ માહિતી નીચે પ્રમાણે આપવામાં આવેલી છે. સૌપ્રથમ વાત કરીએ તાલપત્રીની. પાકને સુરક્ષિત રાખવા માટે, પાકને ઢાંકવા માટે તાલપત્રી આપવામાં આવે છે. આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. સામાન્ય ખેડૂતો માટે તાલપત્રીની ખરીદીની કિંમત પંચોતેર ટકા અથવા તો અઢારસો પંચોતેર, બેમાંથી જે ઓછું હશે તે ખાતા દીઠ વ્યક્તિમાં બે નંગ આપવામાં આવશે. સામાન્ય ખેડૂતને તાલપત્રી ખરીદવાની કિંમત પચાસ ટકા અથવા તો બારસો પચાસ, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુ વધુમાં વધુ બે નંગ આપવામાં આવશે. પાક સંરક્ષણ સાધનોનો પાવર સંચાલિત પાવર સંચાલિત મશીનરી ચલાવતા સાધનો પર સાધનોની ખરીદી કિંમત પચાસ ટકા અથવા તો ત્રણ હજાર, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ એક નંગ આપવામાં આવશે. પાવર મશીનથી ચાલતા સાધનો પર સાધનની કિંમત પંચોતેર ટકા અથવા તો ચાર હજાર પાંચસો, બેમાંથી જે ઓછું હોય તે આપવામાં આવશે, ખાતા દીઠ વધુમાં વધુ એક નંગ. પંપ સેટની વાત કરીએ, પાણીની મોટર આપવામાં આવશે, જેમાં રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા મિશન ઘઉં પાક માટે કિંમત પચાસ ટકા અથવા તો દસ હજાર, જે બેમાંથી ઓછું હોય તે આપવામાં આવશે. વોટર કેરિંગ પાઇપલાઇનની વાત કરીએ, વોટર કેરિંગ પાઇપલાઇનમાં બે પ્રકારની પાઇપલાઇન આપવામાં આવે છે, જે પીવીસી પાઇપલાઇન અને એસડીપીઈ પાઇપલાઇન આપવામાં આવે છે, જેની કિંમત પચાસ ટકા અથવા તો પંદર હજાર પ્રતિ લાભાર્થીને, બેમાંથી જે ઓછું હોય તે આપવામાં આવે છે. જેમાં એસડીપી પાઇપલાઇનની માટે પચાસ પ્રતિ મીટર આપવામાં આવે છે અને પીવીસી પાઇપલાઇન રૂપિયા પાંત્રીસ પ્રતિ મીટર આપવામાં આવે છે. ખેડૂતો માટે ખાસ નોંધ છે, તાલપત્રી અને પાક સુરક્ષા સાધન પાવર સંચાલિત ઓનલાઈન અરજી કરવાની છે. મંજૂર થાય પછી સાધન ખરીદવાના રહેશે. અને પંપ સેટ અને વોટર કેરિંગ પાઇપલાઇન, જેમાં પહેલાં સાધનની ખરીદી કરવાની રહેશે અને ખરીદી કર્યા બાદ ઓનલાઈન અરજી કરવાની રહેશે. કયા કયા જિલ્લામાં અરજી ફોર્મ ચાલુ છે તેની વાત કરીએ, અમદાવાદ, આણંદ, ગાંધીનગર, ખેડા, આ ચાર જિલ્લામાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું ચાલુ છે. આમાં ફોર્મ ભરવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર ભરવાનું રહેશે. આ ફોર્મ ભરવાની તારીખની વાત કરીએ, તારીખ ત્રણ બે બે હજાર પચીસથી તારીખ સોળ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકશો. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની વાત કરીએ, ગ્રામ પંચાયત ખાતે જે ગ્રામના વીસીએ દ્વારા, સીએસસી સેન્ટર દ્વારા, સાયબર કાફે દ્વારા ઓનલાઈન અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ, આધાર કાર્ડ, બેંક પાસબુક, સાત બાર અને આઠ અની નકલ, મોબાઈલ નંબર, રેશન કાર્ડ, સાધન ખરીદવાનું અસલ પાકું બિલ. ઓનલાઈન અરજી કર્યા પછી શું કરવું? અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવી, પૂર્ણ મંજૂરીના હુકમથી જ રાહ જોવી જોઈએ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.